મુન્દ્રાની જાણીતી સંસ્કાર સ્કૂલ મુન્દ્રાએ નવા અદ્યતન સંકુલમાં પ્રવેશ કર્યો. આ સંસ્કાર સ્કૂલ ધોરણ 1થી 12 ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળા તરીકે ઓળખાય છે. સંસ્કાર સ્કૂલનું જૂનું બિલ્ડિંગ નાનું પડવાથી સંસ્થા દ્વારા શૈક્ષણિક માટે નવા અદ્યતન બિલ્ડિંગ, મેદાન સાથે હવા ઉજાસવાળા શૈક્ષણિક સ્કૂલનું ભવ્ય નિર્માણ કરવામાં આવતા હવે વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યમાં ખૂબ જ સારી સુવિધાઓ પ્રાપ્ત થશે. સંસ્કાર સ્કૂલના ડાયરેક્ટર દીપ્તિબેન દિલીપભાઈ ગૌર, પ્રણીતા રઘુવંશીએ શાળાના શૈક્ષણિક કાર્યથી માહિતગાર કરીને આવતા નવા વર્ષથી ધોરણ 11 અને 12માં સામાન્ય પ્રવાહ માટે ધારાસભ્યએ મંજૂરી માટે સહકારની ખાતરી આપતા ઉપસ્થિતોએ તાળીઓથી ધારાસભ્યશ્રીની જાહેરાતને વધાવી લીધા. આવતા વર્ષથી આર્ટ્સ અને કોમર્સની સાથે સાયન્સ પ્રવાહ પણ ચાલુ રહેશે. મુન્દ્રા માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે રિબિન કાપી નવા સંકુલમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ સ્કૂલનો માંડવી 2 વિધાનસભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે શૈક્ષણિકનો પ્રારંભ સાથે આ પ્રસંગે અદાણી પોર્ટના રક્ષિતભાઈ શાહ, વિરમભાઈ ગઢવી, મહિપતસિંહ જાડેજા, રચનાબેન જોશી, મહેન્દ્રભાઈ ગઢવી, કીર્તિભાઈ ગૌર, કિશોરસિંહ પરમાર, સંજયભાઈ ઠક્કર, રવાભાઈ આહિર, પંક્તિબેન શાહ, પ્રાંત અધિકારી ચેતન મિશ્ર, પીઆઈ ત્રિવેદી સાહેબ, મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ જેબી ધોળા સાહેબ, અરવિંદભાઈ પટેલ, દંભા ઝાલા, મહેન્દ્રસિંહ જાડેજા, ભૂપેન્દ્ર મહેતા, હિરેન ચાવલા સાવલા, ધર્મેન્દ્ર જેસર, અમુક દેડિયા, હરદેવસિંહ જાડેજા, કિશોરભાઈ ચોથાણી, ડુંગરસિંહ દરોડ, કનૈયાભાઈ ગઢવી, અશ્વિન ગૌર, મુકેશ ગૌર, કિરણ ગૌર, કિશોરસિંહ ચુડાસમા, કૈલાસ સંપત, ભાવેન્દ્રસિંહ જાડેજા સહિત હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સંસ્કાર સ્કૂલના ડાયરેક્ટર મુકેશ ગૌરે કર્યું હતું.